રાધે કૃષ્ણ, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 6ના રેશાથી કાપડ સુધી, ફાઇબર ટુ ફેબ્રિક ચેપ્ટરના MCQ વિશે જોશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, કાપડ શામાંથી બને છે? નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ સૂતર, ઓપ્શન બી દોરા, ઓપ્શન સી રેશા, ઓપ્શન ડી લાકડું. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી રેશા. પ્રશ્ન નંબર 2, રેશાના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ 2, ઓપ્શન બી 3, option C 4, option D 5. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન એ 2. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયું કુદરતી રેશાનું ઉદાહરણ છે? નીચે MCQ આપેલ છે, જેમાં option A nylon, option B polyester, option C રેશમ, ઓપ્શન ડી એક્રેલિક. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી રેશમ. નેક્સ્ટ, પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી કયું સંશ્લેષિત એટલે કે માનવસર્જિત રેશાનું ઉદાહરણ છે? નીચે MCQ આપેલ છે, જેમાં એ ઊન, ઓપ્શન બી શણ, option C nylon, option D કપાસ. તો આપણો જવાબ શું આવશે? Option C nylon. પ્રશ્ન નંબર 5, કપાસના રેશા છોડના કયા ભાગમાંથી મેળવવામાં આવે છે? તો નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ મૂળ, ઓપ્શન બી પર્ણ, ઓપ્શન સી ફળ, ઓપ્શન ડી પ્રકાંડ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી ફળ. પ્રશ્ન નંબર 6, કપાસની ખેતી માટે કઈ જમીન અને કેવું આબોહવા અનુકૂળ છે? નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ રેતાળ જમીન અને ઠંડો પ્રદેશ, ઓપ્શન બી કાળી જમીન અને હૂંફાળું હવામાન, ઓપ્શન સી પહાડી જમીન અને ભેજવાળું વાતાવરણ, ઓપ્શન ડી ફળદ્રુપ જમીન અને ગરમ આબોહવા. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી કાળી જમીન અને હૂંફાળું હવામાન. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 7, કપાસના ઝીંડવામાંથી કપાસના રેશાને બીજથી અલગ કરવાની પ્રક્રિયાને શું કહે છે? નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ કાંતવું, ઓપ્શન બી વણાટ, ઓપ્શન સી ગીનિંગ, ઓપ્શન ડી ગૂંથણ. તો આપણો જવાબ શું આવશે? Option C ginning. પ્રશ્ન નંબર 8, શણના રેશા છોડના કયા ભાગમાંથી મેળવવામાં આવે છે? તો નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ પર્ણ, ઓપ્શન બી મૂળ, ઓપ્શન સી પ્રકાંડ, ઓપ્શન ડી ફળ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી પ્રકાંડ. નેક્સ્ટ, પ્રશ્ન નંબર 9, શણની ખેતી કયા ઋતુમાં કરવામાં આવે છે? નીચે MCQ આપે છે, જેમાં ઓપ્શન એ શિયાળો, ઓપ્શન બી ઉનાળો, ઓપ્શન સી ચોમાસું, ઓપ્શન ડી વસંત. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી ચોમાસું. પ્રશ્ન નંબર 10, સૂતરના તાંતણામાંથી કાપડ બનાવવાની પ્રક્રિયાને શું કહે છે? નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ પીંજણ અને ગૂંથણ, ઓપ્શન બી કાંતવું અને વણાટ, ઓપ્શન સી વર્ગીકરણ અને સફાઈ, ઓપ્શન ડી ચૂંટવું અને પલાળવું. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી કાંતવું અને વણાટ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 11, સૂતરના તાંતણા બનાવવાની પ્રક્રિયાને શું કહે છે? નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ વણાટ, ઓપ્શન બી કાંતણ, ઓપ્શન સી ગૂંથણ, ઓપ્શન ડી પીંજણ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી કાંતણ. પ્રશ્ન નંબર 12, તાંતણામાંથી કાપડ બનાવવા માટેની મુખ્ય કેટલી પ્રક્રિયાઓ છે? નીચે MCQ આપેલ છે, જેમાં ઓપ્શન એ 1, ઓપ્શન બી 2, option C 3, option D 4. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી 2.
પ્રશ્ન નંબર 13, જે સાધન વડે હાથથી કાતણ કરવામાં આવે છે તેને શું કહે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ વણાટ યંત્ર, ઓપ્શન બી તકલી, ઓપ્શન સી ધાબળો, ઓપ્શન ડી પાવડો. તો આપણો આન્સર શું આવશે? ઓપ્શન બી તકલી. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 14, સૂતરના બે જૂથને એક સાથે ગોઠવીને કાપડ બનાવવાની પ્રક્રિયાને શું કહે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ ગૂંથણ, ઓપ્શન બી કાંતણ, ઓપ્શન સી વણાટ, ઓપ્શન ડી પીંજણ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી વણાટ. પ્રશ્ન નંબર 15, વણાટ માટે વપરાતા સાધનને શું કહે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ રેટિયો, ઓપ્શન બી તકલી, ઓપ્શન સી શટલ, ઓપ્શન ડી સાળ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન ડી સાળ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 16, હાથથી કાંતણ માટે કયું સાધન ઉપયોગી છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ શાળ, ઓપ્શન બી તકલી અને રેટિયો, ઓપ્શન સી સોય અને દોરો, ઓપ્શન ડી વણાટ યંત્ર. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી તકલી અને રેટિયો. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 17, એક જ તાંતણાનો ઉપયોગ કરીને કાપડ બનાવવાની પદ્ધતિ કઈ છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ વણાટ, ઓપ્શન બી પીંજણ, ઓપ્શન સી ગૂંથણ, ઓપ્શન ડી વિતાડવું. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી ગૂંથણ. પ્રશ્ન નંબર 18, રેશમના રેશા શામાંથી મેળવવામાં આવે છે? નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ રેશમના છોડમાંથી, ઓપ્શન બી રેશમના કીડાના કોશેટામાંથી, ઓપ્શન સી ઘેટાના વાળમાંથી, ઓપ્શન ડી કપાસના ઝીંડવામાંથી. તો આપણો આન્સર શું આવશે? ઓપ્શન બી રેશમના કીડાના કોશેટામાંથી. પ્રશ્ન નંબર 19, કયા પ્રકારના કાપડનો ઉપયોગ શિયાળામાં થાય છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ સુતરાઉ કાપડ, ઓપ્શન બી શણનું કાપડ, ઓપ્શન સી ઊનનું કાપડ, ઓપ્શન ડી રેશમનું કાપડ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી ઊનનું કાપડ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 20, નાળિયેરના બહારના આવરણમાંથી મળતા રેસાને શું કહે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ કપાસ, ઓપ્શન બી ઊન, ઓપ્શન સી કોયર, ઓપ્શન ડી શણ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી કોયર. પ્રશ્ન નંબર 21, સુતરાઉ કાપડને વણાટ કર્યા પછી કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ કાંતણ, ઓપ્શન બી ધોળવું અને રંગવું, ઓપ્શન સી ગૂંથણ, ઓપ્શન ડી પીંજણ. તો આપણો આન્સર શું આવશે? ઓપ્શન બી ધોળવું અને રંગવું. પ્રશ્ન નંબર 22, કયા રેશામાંથી મળતું કાપડ ગરમીમાં ઠંડક આપે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ ઊન, option B polyester, option C સુતરાઉ, option D nylon. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી સુતરાઉ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 23, શણના રેશા મેળવવા માટે શણના પ્રકારને ક્યાં સુધી પાણીમાં ડુબાડી રાખવામાં આવે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ જ્યાં સુધી તે તૂટી ન જાય, ઓપ્શન બી જ્યાં સુધી તે સડીને છૂટા ન પડે, ઓપ્શન સી એક દિવસ માટે, ઓપ્શન ડી એક અઠવાડિયા માટે. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી જ્યાં સુધી તે સડીને છૂટા ન પડે. પ્રશ્ન નંબર 24, રેશાની શોધ કયા સમયમાં થઈ હતી? નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ આધુનિક યુગમાં, ઓપ્શન બી પથ્થર યુગમાં, ઓપ્શન સી આદિમાનવ યુગમાં, ઓપ્શન ડી વિજ્ઞાન યુગમાં. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી આદિમાનવ યુગમાં. પ્રશ્ન નંબર 25, કાટણ કર્યા પછી તાંતણાનો ઉપયોગ કઈ રીતે થાય છે? તો નીચે MCQ આપે છે, જેમાં ઓપ્શન એ વણાટ, ઓપ્શન બી ગૂંથણ, ઓપ્શન સી બંને એ અને બી, ઓપ્શન ડી પીંજણ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી બંને એ અને બી. તો વિદ્યાર્થી મિત્રો, રેશાથી કાપડ સુધીનું ચેપ્ટર અહીં કવર થઈ જાય છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરો. તમારો આ નાનો સહયોગ મને વધુ પ્રેરણા આપશે. Thank you.